સામા પાંચમ. સામા પાંચમનું વ્રત જે સ્ત્રીઓ કરતી હોય છે એ વાર્તા આ રીતે છે. સામા પાંચમ, ભાદરવા સુદ પાંચમ. આ વ્રત કરનારે અઘેડાનું દાંતણ કરવું, આમળાના ચૂરણથી કેસ ધોવા, શરીરે માટી ચોળી નાવું, સામો, કંદમૂળ, શાક, ફળફળાદી ખાઈને આખો દિવસ વિતાવવો, બીજું કશું ખાવું નહીં. વડીલો તથા ગુરુની સેવા કરવી અને દીન દુખિયાઓને શક્તિ પ્રમાણે દાન આપી વ્રત પૂરું કરવું. વૈદર્ભ દેશમાં ઉત્તક નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તેની સ્ત્રીનું નામ સુશીલા હતું. તેને બે બાળકો હતા, એક છોકરો અને એક છોકરી. છોકરાનું નામ સુવિભૂષણ હતું. બધા આનંદથી રહેતા હતા. સુશીલા ખરા ભાવથી પતિની સેવા કરતી અને ઉત્તક પણ કોઈ રીતે સુશીલાને દુઃખ દેતો નહીં. સુવિભૂષણ મોટો થયો અને ઋષિના આશ્રમમાં ભણવા મૂક્યો. ગુરુની તનમનથી સેવા કરતો અને નવરાશની વેળા વિદ્યા અભ્યાસમાં ગાળતો હતો. છોકરી સમજણી થઈ એટલે એને પરણાવી દીધી. ઉત્તકને હવે નિરાંત થઈ અને સુખ શાંતિથી પોતાનો નિર્વાહ ચલાવવા લાગ્યો. પરંતુ ઉત્તકના ભાગ્યનું પાંદડું ઊંધું પડ્યું. દુર્ભાગ્ય તેની છોકરી વિધવા થઈ. છોકરીના સાસરિયામાં કોઈ પણ આધાર ન હતો, એટલે તે દુઃખની મારી પિતાને બારણે આવી. જુવાન પુત્રીનું દુઃખ જોઈ સુશીલા અને ઉત્તક વ્યાકુળ આકુળ વ્યાકુળ થઈ જતા, પણ પ્રભુની ઈચ્છા આગળ તેઓ નિરૂપાય હતા. સુવિભૂષણ વેદો, ઉપનિષદો અને ધર્મશાસ્ત્ર સર્વ ધર્મશાસ્ત્રોમાં પારંગત થયો અને ગુરુની આજ્ઞા લઈને પોતાને ઘરે આવ્યો. એક દિવસ ઉત્તકે કહ્યું, બેટા, હવે તું મોટો થયો છે, ઘર બાર તારે સંભાળવાના છે. હવે અમારી એવી ઈચ્છા છે કે છેલ્લું જીવન ગંગા કાંઠે પ્રભુ ભજનમાં ગાળવું. બેન પણ અમારી સાથે આવવાની છે. પિતાની આવી ઈચ્છા જોઈ સુવિભૂષણે સંમતિ આપી અને ઘરનો બીજો સંભાળ ઘરનો બોજો સંભાળી લેવાની હા પાડી. ઉત્તક, સુશીલા અને વિદ્યા વિધવા પુત્રી ત્યાંથી ગંગાજીએ જવા ચાલી નીકળ્યા. ગંગાના રમણીય તીરે આશ્રમ બાંધીને રહેવા લાગ્યા. વિધવા પુત્રી માતા પિતાની સેવા ચાકરી કરી પ્રભુ ભક્તિમાં પોતાના દિવસો વિતાવા લાગી. દૂર દૂરથી કેટલાય શિષ્યો ઉત્તક પાસે વિદ્યા અભ્યાસ કરવા આવવા લાગ્યા. ઉનાળાના દિવસો હતા. પુત્રી બફારામાં કામકાજથી થાકી ગઈ હતી. સાંજની ઠંડકમાં આરામ લેવા તે એક ઝાડ નીચે પથ્થર ઉપર સૂઈ ગઈ અને ઘસઘસાટ ઊંઘવા લાગી. તે ભર ઊંઘમાં હતી તેવામાં અચાનક તેના શરીરમાં અસંખ્ય કીડા પડી ગયા. તે શિષ્યની દ્રષ્ટિ તેના ઉપર પડી. પોતાના ગુરુની પુત્રીને આમ અર્ધનગ્ન દશામાં અસંખ્ય કીડાથી ખદબદતી જોઈ તેને કમકમાટી ઉપજી. તે દોડતો દોડતો આશ્રમમાં ગયો અને પોતાના ગુરુપત્ની સુશીલાને કહેવા લાગ્યો, માતાજી, બેનના શરીરે અસંખ્ય કીડા તરફડી રહ્યા છે, જુઓ તો ખરા. શિષ્યની વાત સાંભળી સુશીલા આફડી ફાફડી દોડી તે ઝાડ નીચે જઈને જુએ છે તો પુત્રીના શરીરે અસંખ્ય કીડા ખદબદે અને માખીઓ બણબણે. આ જોઈ અને પોતાના દેહનું ભાન ન રહ્યું. એ તો મૂર્છા ખાઈ ભોંય પર ઢળી પડી. થોડી વારે તેને ભાન આવ્યું અને પોતાની વાલી પુત્રીને ઉપાડી આશ્રમની ઝૂંપડીમાં લઈ ગઈ. પુત્રીને પથારી ઉપર સુવાડી સુશીલા પોતાના પતિ પાસે ગઈ અને કહેવા લાગી, નાથ, જુઓ તો ખરા, એકાએક આપણી પુત્રીને શરીરે અસંખ્ય કીડા પડી ગયા છે. મારી સતી જેવી દીકરીને આ શું થયું? એને એવા કયા પાપ નડ્યા કે એને આવી ભૂંડી હાલત થઈ? સુશીલા ધ્રુસકે ધ્રુસકે રડી પડી. સુશીલાને ધીરજ આવી. ઉત્તક પોતાની પુત્રી પાસે ગયો. થોડીવાર પછી શાંતિતે એણે સમાધિ ચડાવી. સમાધિમાં એણે પુત્રીના પૂર્વજન્મના કર્મ જોયા. આપણી પુત્રી આ પહેલાના સાતમે જન્મે બ્રાહ્મણી હતી. એક વેળા તે રજસ્વલા ઋતુધર્મ ચૂકી વાસણ કુસણ તથા ઘર ઘર વકરીને અડી હતી. તેના પાપે એની આ દશા થઈ છે. વળી બીજી બાજુ છોકરીઓ જ્યારે સામા પાંચમનું વ્રત કરતી હતી ત્યાં તે જોવા ગઈ હતી અને તેણે તેમની ઠેકડી કરી હતી. એ પાપે એ વિધવા થઈ છે. હે પ્રિય, જે પોતાનો ધર્મ ચૂકે અને બીજાની ધાર્મિક ભાવના ભાવનાની ઉપેક્ષા કરે છે તેઓની આવી સ્થિતિ થાય છે. હે નાથ, જે વ્રતનો અનાદર કરવાથી આપણી પુત્રીની આ દશા થઈ, શરીરમાં કીડા પડી ગયા, એ વ્રત સી રીતે થાય? સુશીલાએ પૂછ્યું. ઉત્તક બોલ્યો, ભાદરવા મહિનાની અજવાળી પાંચમે વહેલા ઉઠી નાહી ધોઈને દીવો કરવો, દીવા આગળ ફળફળાદીનું નૈવેદ્ય ધરવું, મહર્ષિ ઋષિ, કશ્યપ ઋષિ, અત્રિ ઋષિ, ભારદ્વાજ ઋષિ, વિશ્વામિત્ર ઋષિ, ગૌતમ ઋષિ, જમદગ્નિ ઋષિ અને વશિષ્ઠ ઋષિ, એ સાત ઋષિઓનું ધ્યાન ધરવું, તેમની કથા સાંભળવી. તે દિવસે સામો, ફળફળાદી, શાક ઇત્યાદિનો આહાર કરવો અને બ્રહ્મચર્ય પાળવું. આ પ્રમાણે વ્રત કરવાથી રજસ્વલા ધર્મના ભૂલથી થયેલા દોષોનો નાશ પામે છે. આલોક તથા પરલોક પરલોકમાં સુખ મળે છે. ઉત્તકની વાત તેની વિધવા પુત્રી ધ્યાનપૂર્વક સાંભળતી હતી. એ જ ઘડીએ એણે ઋષિ પાંચમનું, સામા પાંચમનું વ્રત કરવાનો દ્રઢ નિશ્ચય કર્યો. મનમાં દ્રઢ નિશ્ચય કરતાની સાથે તેના શરીરની પીડા ઓછી થવા લાગી. થોડા દિવસોમાં તો તેની કાયા કંચન જેવી થઈ ગઈ. તેણે પ્રતિજ્ઞા કરી કે આજથી વર્ષો વર્ષ હું સામા પાંચમનું વ્રત કરીશ અને ગુરુજનોની આજ્ઞા પાળીશ. જય ઋષિ પંચમી. હે સપ્તર્ષિઓ, અમને સારા આશીર્વાદ આપજો.